હોય નો કોઈ દી કોઈ જુવાન નો થાય.
એ ડોસમાં થઈ ગયા જુવાન. ઓલા રૂખડા ડોહા, ઓલા મગના ડોહા, ઈ બધાય જુવાન થઈ થઈને ગયા માર ન્યાથી.
હા, શું કા?
તો
મને કઈ જુવાન.
ઓય ડોસી, એમ જુવાન ન કરી દઉં. જુવાન થવાના 50,000 રૂપિયા થાય છે.
50,000 રૂપિયા?
હા.
કાંઈ વાંધો ને, હમણાં મારા ડોહા પાયા જાઉં અને 50,000 રૂપિયા લઈને આવું. પણ આમ જો, હું જુવાન થઈ જવી જોઈએ હો.
અરે ડોસી, જુવાન થઈ જાવ, અસલ 18 વરાની સોડી થઈ જશો.
18 વરાની?
હા.
તો તો હું જાઉં.
હા, જાઓ જાઓ. એ હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું. જેને જુવાન થવું હોય આવી જજો. હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું છે.
શું કીધું, જુવાન થવાનું મશીન?
હા, જુવાન થવાનું મશીન લાવી છે હું.
તાર થવું જુવાન?
એટલે આપણે જુવાન તો સેવી.
તો હાલ, બીજું શું હોય?
એ તમારા બાપાને થવું એટલે લઈ આવો.
હવે મારા બાપા મરી ગયા એને 5 વરા થયા, મારે ક્યાં બાપા છે? હાલે, આપણે જુવાન જ છે ભાઈ.
એ હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું. જેને જુવાન થવું હોય આવી જજો.
એ બેવડો, ઓલી સવિતા આવે જો. આહાહા. જો એની કમર લચક મચક થાય.
એની હાલ તો જો.
હાય હાય હાય. પણ તા ઓય રે. એ બેવડા, એને મારે સામું જોયું તું ને?
હવે તારા હમણાં જોયું, મારા હમું જોયું તું.
હવે અમારા સામું જોયું તું કાકા.
એટલે મારા હમું જોયું તું.
એ રે રે રે, પૂછી લઉં. હે સવિતા, આય હાલતા.
આ મારા રોયા શું હાથ પાડે છે? રોજ અહીંયા ઊભા હોય છે. હાલો તો હાલો તો, આજ મારવા છે.
હે બેવડા, આવી આવી. જોજે, લે પૂછજે, મારા સામું જોયું છે.
મારા હમું જોયું તું.
હા સવિતા, તે હમણાં મારા સામું જોયું તું ને?
મારા હમું જોયું તું કે નહીં?
મારા રોયા, તું અડધો ગઢો થયો અને તાર સામું જોવું હે?
આ પણ મારે શું એમાં?
લાગે છે.
હવે જો કોઈ દી અમારું નામ લીધું ને તો મારા બાપુને કહી દઈશ.
મારા દીકરા રોજ અહીંયા ઊભા હોય. હાલો આપણે.
બેવડા ખાલી પૂછ્યું તો કેટલા આપને દાયબા મારે છે એની.
હવે એવા તો માર્યા રાખે. હાલ આપણે ડિસ્કો ચાલુ કરી પાછો.
ઈ વાત હતી.
આ ડોશી કયુંની સાસ લેવા ગઈ છે, હજે મરી નહીં. આનું મારે શું કરવું? એક બાજુ તો મને ભૂખ લાગી છે. હા હા, ઝટ મરે તો સારું.
એ ડોહા, એ ડોહા, હું તને શું કહું છું, મને 50,000 રૂપિયા આપને. એ ઓલી રાધડી જુવાન થવાનું મશીન લાવી ને તો મારે જુવાન થવું છે.
તારા બાપ આપણે ગઈઢા થઈ ગયા, હવે તારા બાપ આપણે જુવાન ન થાવી.
એ મેં અહીંયા કેટલા માણસને ભર્યા જુવાન થઈ ગયા. આ 50,000 દે ને.
મારી પાસે નથી લપ મૂક.
એ તારા કબજામાં દેખાય દે ને, હું મરી જવાની.
આનું મારે શું કરવું? એ ઊભી થા, હાલ મર.
એ પોટલી આમ સોતા કરે ઈ. એ બાબા, આ બારા કાઢ, બારા કાઢ.
હું હેલા
ભલા માણા હવે નાનો નથી મું, આ ભૂંગળા ચડાવીને ડિસ્કો કરે છે આમ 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 આમ, અડધો ગઢો થયો હવે.
લે ગઈઢું શરીર થયું હે, કઈ જીવ થોડો ગઈઢો થયો હે.
તે તારે શું આખી જિંદગી જુવાન જ રહેવું છે?
તો જુવાન તો રહેવું તું, પણ આ ગઈઢો થઈ ગયો, શું કરું?
એ તો તમારે જુવાન થવું છે?
લે જુવાન તો થાવું, પણ હવે થોડા થઈ ગયા કાકા.
અરે થઈ જા, ઓલી રાધડી નો રહી એ જુવાન થવાનું મશીન લાવી છે.
એ ટીટિયા, હું ટાટાપુર ના ગપ્પા મારે.
એટલે હા, શું કા થઈ જાય, 50,000 રૂપિયા થાય ખાલી.
હે પોટલી?
હા, અમે આમાં નજરે જોઈને યાર પૂછ.
હે?
હા, તમારા પાસે 50,000 છે?
અરે મારી પાસે 50,000 નહીં, લાખો વીઘા જમીન નો માલિક સૌ.
આ તો થઈ જાય. હાલો, થવું છે?
હા.
હા તે હાલો મારા હાલો.
થઈ જશું.
અરે પાકું થઈ જાય હસુન પોટલી.
હા હા, હાલો.
હમણાં જુવાન.
એ હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું, જેને જુવાન થવું હોય આવી જાજો. આ ઓલા રવજી બાપાને અંદર નાખ્યા છે, હજી કેટલીક વાર લાગશે? હજી 10-15 મિનિટ બાકી છે.
ઓ રાધડી, એ અમે વિયાયા, હવે મને ગાયે ગા મશીનમાં ઘાલ અને મને જુવાન કર હાલ.
એ ડોસમાં ઘડીક રહ્યો, અંદર ઓલા રવજી બાપા છે ને એમને મશીનમાં નાખ્યા છે, ઈ બારા નીકળે ને પછી તમારો વારો.
હા ને ડો પૈસા લઈને હાલે. આ 50,000 રૂપિયા હે, તું કહેતી હતી ને 50,000 થશે, ગણ લીજે.
વાંધો નહીં ડોસી, હમણાં તમારો વારો આવે હો.
હું જુવાન થઈશ.
હા રાધડી, મેં હાંભળ્યું તું જુવાન થવાનું મશીન લાવી.
હં, સાચી વાત છે.
એ તો મારે જુવાન થવું છે.
હા, પણ ઘડીક તો રહ્યો. પેલા અંદર રવજી બાપા ગયા છે, પછી આ ડોશીનો વારો છે ને પછી તમારો વારો.
એ પણ જુવાન તો થઈ જઈશ ને?
થઈ જ જાવ ને.
તો વાંધો નહીં.
અરખા, હું તને શું કહું છું, તું મને બહુ જ ગમે છે.
એ આ ગીરે ડોસી મોઢામાં દાંતે હલે હેન કે હું ગમું છું અને વેતી ની થામ. લે, હું ગમું છું, હું આખા ગામને ગમું છું.
એ રહ્યો હરખા બાપા, ઓલા રવજી બાપા છે ને એને મેં અંદર મશીનમાં નાખ્યા છે, જોઈ લઉં જુવાન થયા કે નહીં.
લે હાલ રવજી બાપા, એ તો હો વરના હે, એને જુવાન થવું છે.
હા,
હું જુવાન થઈશ.
એ બહાર વી આવો, બહાર વી આવો.
આ તમે રવજી બાપા?
હા.
લે આ લે, આ રવજી બાપા જો.
જો અહીંયા આરીસો રહ્યો, જોઈ લો અંદર.
એ રાધડી, હવે મને ગાય ગા મશીનમાં નાખ, મારે જુવાન થવું છે.
હા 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 ડોશી, હવે તમારો વારો, વી આવો આ બાજુ. આ ખુરશીમાં બેસી જાજો.
એ હો.
હવે છે ને ઘડીક રહ્યો, હવે રાહ જોવી પડશે ડોશી જુવાન થાય ને તા સુધી.
કાંઈ વાંધો નહીં.
આ હા હા હા, આ જુવાની વહી ગઈ અને ગઢ પણ હવે એકદમ જાતું નથી કે આમ જાતો નથી. હવે શું કરવું હું એ વિચારું છું. આ ગઢપણમાં શું કરવું?
એ શું કુસા કાકા ઉદાસ થઈને બેઠા હો અહીંયા?
એટલે આ ઉદાસ થઈને જ બે ને ભલામણા જુવાની વહી ગઈ અને આ ગઢપણ જાતું નથી એટલે શું કરે?
એ કુસા કાકા, તમે ઉપાધિ શું કરો છો?
કા?
ઓલી રાધણી નો રહી, એ જુવાન થવાનું મશીન લાવી છે.
હા, ન હોય.
કેટલાય ડોહાન ડોસ્યું જુવાન થવા જાય છે.
હાસુ?
હાસુ તો હોય ને.
તો હાલ આપણે જવું છે, હાલ.
પણ 50,000 રૂપિયા છે પેલા.
50,000 નથી.
50,000 રૂપિયા અહીંયા જોઈ.
અરે જુવાન થતા હોય ને તો 50,000 ની હું લોન ઉપાડી આવું.
તો ઉપાડી આવો, જાવ.
અરે તો હું જો લોન ઉપાડી આવું અને જુવાન થવા જાઉં. આમ જોઈ.
જાવ.
એટલે રાધડી, હવે આ કેટલીક વાર છે ડોસીને?
એ રહ્યો, હજી એક બે આંટા ફરવાના બાકી છે.
આટા ખૂટે તો હારું એના.
રહ્યો, હું જોઈ લઉં હો.
હા, જોઈ લે જોઈ લે.
એ ડોશીમાં આવો, બાર આવી આવો.
હા, લે લે, અહીંયા ડોશી, હાલ હવે આપણે હાલ્યા જાય.
હાય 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 કંકુ, એ તું તો ફટકો થઈ ગઈ. હું તને ગમું ને? એ તુંય મને ગમે છો.
આગો રે આગો, તું તો મને જરાય ગમતો નથી. સપના જો સપના મટ.
અપમાન.
એ તમે આરીસામ જોઈ લો ડોસમાં તમને.
હા, હું તો હાસુ કા જુવાન થઈ જાય.
તો પછી તમારા પૈસા વસૂલ છે ને?
હા ઓ.
ઓય રાધડી, આ લે પૈસા, તું મને જાટ જવાન કર.
હાલો વાંધો નહીં, હવે છે ને તમને મશીનમાં નાખું. વઈ જાઓ અંદર. હા, હમણાં જોવો હરખા બાપા જુવાન થઈ જાય છે.
તમે જોતા જે હરખો કેવો જુવાન થાય છે.
50,000 લોન ઉપાડી આવ્યો અને હવે જોઈએ જુવાન થવા રાધડી આગળ જવું છે, પછી જામો પડે. <laughs>
લી રાધડી, હા હરખો બાપો જુવાન થવા તો ગયો છે, હવે ક્યારે આવશે?